કઈ ધમકાવવાની અમાર ઘેર આવીને નથી થતી.
પણ કાં હું ધમકાવા?
ધમકાવો વીડિયો તાર ઘેર જઈને મૂકશું મૂકવા એટલે ઉતારવાય નહીં દઈએ અમે.
હા, દૈરાના રામને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને હું અટાણે જા મેખડી આરતીની તેડવા, તો બસ હાલો નીકળીએ. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, તો વિડીયોમાં બન્યા રહીજો. આજે બહુ વિવાદમાં આવ્યો હતો ને ન્યૂઝમાં બધે આવ્યો હતો, એ આજકનો પુલ કામ ચલાવ ચાલુ કરી દીધો. જોવો, હેઠેલ મોટા મોટા ભૂંગરા મારે અને ઉપર સેજ સેજ સિમેન્ટનો કોકરેટ કરી દીધું અને પાઇપ મારી દીધા હતી. હાલ્યું ગયું. આ રોડથી જુઓ કેટલો હેઠો કર્યો, લગભગ ત્રણ ચાર ફૂટ હેઠો કરી નાખ્યો અહીંયા. આ વખતે પાણી નેતા આવ્યું ને ત્યાં આ પુલ રહ્યો, નકાણી ધોવે નાખે જ દેવાનો હતો. બસ જો સગનના મને વાડીએ પૂગે ગયો. આ રસોડાનું અટાણે કામકાજ કામ બનાવવાનું છે ભજીયા.
ભજીયા ચટણી.
પછી
આજ મારો જન્મ દિવસ છે ને એટલે ભજીયા બનાવો.
હા હા હા,
તું કામ છે જન્મ દિવસ છે તે એટલે અમે આવીએ પાલી
કામ હું કામ કાંઈ કરે આ રહ્યો બા ઠેકું કઈ
રોટલી રોટલી રોટલી
એ તો આંબા ઘેરથી તો તું કઈ કઈ તો આવીએ અમે જઈએ.
ના કરવા દો.
આવો તો કરીએ કે કે મેં કામ ના.
એની તમે કરો તો આવીએ.
એનો
આ તો ઓલ્યા સુલાનો લાગે ને બકડ્યું તો એપેક્સ
હા, કેમ
ખબર ન પડે છે એટલી
કે પૈસા બકડીએ તો એનું ચાલે ને.
હાલે પછી એ તો ઓલ્યાનું ને
એવું ને
ખાડું કરી દે એમ જ.
આ રવાઈ ઓલી લીધી સગનમાં મેન ભાઈ. હા, ઓલી પેલા જે જૂનવાણી આવતી ને એ મોટી.
મોટી હું શાક કરવી છે. ફ્રીજ ના વિડીયો ઉતારી.
હા, કામ થયું રોટલીમાં?
કોઈ નથી.
રોટલી નહીં, ઢીલા લોકો થાય.
આ તારી મજૂર પૈસા ઢીલા ઢીલા બાંધે દે.
તાવડી તૂટે ગઈ ભાઈ.
એ મજૂર પૈસા.
આ લીંબુડીમાં છે ને પાની પાની લીંબુ છે ભાઈ, પાની પાનીની વાત જવા દો, જોવો તા ખરી.
આગળમાં ઢોર ને બધા છે. આ બોરસલી જુઓ, બીજી જ છે. બોરસલીમાં સાત પ્રકારની આવે, બોરસલીના પણ સાત પ્રકાર છે. સૌથી બેસ્ટમાં બેસ્ટ હોય ને તો અમારે ઘેર છે નહીં. આ જો આ કુકડાઈ જાય, અમારે કોઈ દી પાંદડા કુકડાણા ને આ એક સાઈડ જ વધી. જો પાછી ફૂટ થઈ આવી જોરી. ઓહો ભાઈ સાહેબ ગજબ ઢરે ગઈ હો. હું એ કહેતો કે અમારે ઢરે ગઈ, પણ અમારે તો કંઈ ને ઢરી. પેલી ગમે તો હાવ હુવે જ ગઈ. ધવાડાનો ડબ્બો સગન મામાને છે ને ધવાડાનો હમો રહી ડબ્બો છે ને, વા ઓલી ઝારી ટાંગે દઈ ને એટલે ઓલી સાઈડથી પવન આવતો રહે ને એટલે આખા ઢારિયામાં ધવાડો થઈ જાય, એટલે માખી મચ્છર કંઈ રહે જ નહીં. ધનવેલ અને આ ભરાણી, પેલા ભરાણી બહુ વાવતા હો ભાઈ. ને આ સાઈડ લક્ષ્મણ મામાની વાડી છે. ને કાવમેટમાં ભાઈ સૌથી બેસ્ટમાં બેસ્ટ કોઈ કંપની હોય ને તો બધાય વખાણે ને એ છે ભીમા સુપર કંપની. ભીમા સુપરના બેસ્ટ આવે કાવમેટ જરિયા, આ ઈ જ છે ભીમા સુપરના. અને આ લેવા હતા એ ભાઈ જો રહી. અને એક ભાઈ એવું બીજું કે ભાઈ ખેડૂ એકબીજા ખેડૂની આવા ક્ષેત્રે એની વાત જવા દ્યો. આ ભીહું લેવીએ ને તો બે બે અઢી અઢી મહિનાના ખોટા બોલે. એટલે બને ત્યાં સુધી ભાઈ ખેડૂ ખેડૂની તો ક્ષેત્રોમાં યાર આપણે બધા એક જ કહેવાઈએ. તમે જે હોય તમે હાસી તારીખ કે હાસી કેટલી વાર છે એ કહી દો તો સાંભો માણસ યાર છેતરાઈનો. આ આપણે એકબીજા ખેડૂને ખેડૂની છેતરી સમજી લીજો. એક ખેડૂનો જ એસોસિએશન નથી થતું, બાકી બધાયનું એસોસિએશન થાય, બધાય હડતાલ પાડી દે, બધુંય કરી દે. તો આ તો થોડુંક મારાથી અહીં કાં નાનું મોં ને મોટી વાત કહેવાય, પણ થોડુંક રહેવાનું નહીં ને એટલે કહી દીધું. એટલે થોડાક ખેડૂને એક થાવ, ખેડૂ ખેડૂનો વિચારો. તમે બીજા વેપારીઓને લઈ જતા એનાથી તમે જે કંઈ કરતા હોય એ આપણે કોઈ ઓલું ને, પણ તોય જરાક ખેડૂનું ભાઈ આપણે ખેડૂ ખેડૂના ધ્યાન નહીં રાખીએ તો કોણે ઓલું થાય સમજી લેજો. તમે તમે જોતા જ અહીંયા, મારે કહેવાની જરૂર નહીં હોય, બધાયના એસોસિએશન છે, ભાવ એ કરે એ નક્કી થાય બધાયનો આ તે. પણ આમાં આપણે કંઈ ઝાઝું ઓલું નથી પાતા છે કાં કે મારાથી રહેવાનું નહીં ને એટલે કીધું યાર બે બે અઢી અઢી મહિનાના ખોટા બોલવા, બે બે અઢી મહિના એટલે કાં વાત ગઈ સમજી લેજો. હાંભો માણસ દૂધ ખાવા લઈ જતો હોય તો એ તો વાટ જોવે ને જેની તો બેહવાનું રહી ને. જો ગદપમાં શેષા બગાડ આવ્યો હતો એટલે વિડીયામાં તમે જોયું અહીંયા નીમ ઓઇલ ભાઈ માર્યું ને તો નીમ ઓઇલનું રિઝલ્ટ છે બેસ્ટમાં બેસ્ટ. આ ગદપ તો જુઓ તમે, આમાં પૈડ્યું થઈ ગયું. બોલો
છોકરીની કઈ ધમકાવવાની અમાર ઘેર આવીને નથી થતી.
પણ કાં હું ધમકાવા?
ધમકાવો વીડિયો તાર ઘેર મૂકશું કોઈ કે ઉતારવાય નહીં દઈએ અમને.
હા જોવો તો ખરી ભાઈ ધમકી મારે હતી
એટલે એ એ મોટી માં ધમકી મારશે આપણે ભાગા. આમ કહેતો હતો કે તારી મોટી માં એમ કીધે કે હું તો એક દી વીડિયો છે વીડિયો દાતાડી લાગી તા.
કાં ભાઈ મીને જ કઈ કીધું હો.
ઈ કે કે તારી મોટી ભાઈ કે કે આરતી કામ કરતા દાખલો નથી પડતા હું તો હાથમાં
નહીં નહીં હા ભાઈ આરતીને કામ કરતા આરા થતું હતું તો એને કોમેન્ટ આવી હતી એ કે આરતી નારો નથી થતું તો એની દાંતડી લાગે.
એ દાતાડી લાગી હોય છે તો લાગે.
એમાં વિડીયામાં એવું હતું કે આરતી હાતીમનો વિડીયો આરતીને પૂરો કરવાનો હતો, તો ભાઈ મેં કંઈ શૂટિંગ ન કર્યું, મારી માને આગળમાં આવતા રહ્યા હતા, હું ઘેર એકલો હતો
માં એક ડીશ દીજે.
એટલે એ કે હા હું પૂરો કરી દઈ ને પછી હાંજી તો કે લઈ કે મારાથી તો એક મિનિટ ઉતારી
હા, મેં તો અહીં ઉતારવા દેતી.
કાંઈ
જાઓ અમારે દાદી માને મળો.
મૂકી દઈ.
આ આ આ
હું નહીં રા.
કઈ
એમાં છે પછી દેહે તાર રોટલા એ પર કે બધું લાવી બધા
હા, કાગળિયો તો પાછું કહું.
હા ગાડી ગઈ પછી પછી મેં તો ઘણું લીધું.
હાલો બધાય ભજીયા ખાવા.
આ સાઈઝી પાછી તે તો ફોન આવી ત્યારે પૂરે કે બીજા પાછા
પંખો ચાલુ કરો.
રોકાઈ જજો યારો કરે.
આખણી ખાવા બેહે એટલી કરે.
ગરમી ઉપડી.
એ દીપુ રોકાઈ જજો અહીંથી ભેળ બનાવ.
હમ ના રે ના,
ભેળ બનાવવી હે છે.
રોકાઈ નો ઈ તો વાંધો છે. મોટા માણસો રોકાય કોઈ દી?
અમાર જાડા
કામ છે ઈ ઘેર.
એ તો એક દી મોડું.
વ્યારો કરે ન્યા જઈશું.
હા ઈ હું કાં નેતા હાલતું પાછું રિદ્ધિ હાટું નાસ્તો ને બનાવવાનું છે, રિદ્ધિને કાલે નીકળે જવાનું છે ને તે
તું ભેળ બનાવ, કામ નાસ્તો બનાવો.
આખું ગાંઠિયા ને મુંથાર ને એવું બધું બનાવવાના છે. હાલો ભાઈ
ગાડી ચાલતા ચડે ત્યાર ગેડવા
એટલે ડોક્ટરો ત્યારના ના પાડે. અટાણે સિટીના ભાઈ જે ફરવા નીકળે ને એ તમે અમે તો જોઈએ રસ્તેથી, એના ઓલો વડલોન છે ને ના બેહેન ખાઈને આપણે તો કે તૈયાર લે લો, તૈયાર લે લો.
હા
આ ઘેર બનાવાય કે તૈયાર લેવાય?
જેની જે મજા આવે એ કર.
હા.
એ કે ઘેર બનાવે કે ત્યાર વગર જેની જે મજા આવે,
આ ના રીધિ હાટું નાસ્તો બનાવે ગાંઠિયા ને તે જે ફઈ કે તૈયાર લે લેવાય નું કાંઈક. અટાણે બીજા જે સિટીના છે મોટા ડોક્ટરો ના પાડે, એ ઓલા ફરવા નીકળે તો અમારે ઓલે ના બધા વડલે બહેન ખાતા હોય.
જેની જે મજા આવે એ કર. કઈ કઈ ન આપડી કાલે કામ કેવો સમય જેવો સમય એ પ્રમાણે વર્તે હોય.
મજા આવે.
આ હા.
ના.
બીજા બે શબ્દ.
હા, શાક જ નાખો.
કઈ નહીં.
બીજા બે શબ્દ.
પ્રકાશ કાં કેવું તું બોલ બોલ.
બે શબ્દ કહીશો ભાઈ, ગરમા ગરમ.
વાદરાન ગાજે ભાઈ.